હેલો મિત્રો, જય મેલડીમાં, જય હનુમાન. હું છું વસંત પાટણવાળા. તો મિત્રો, અત્યારે હાલ અમે જઈ રહ્યા છીએ રણુજ ગામ, કેમ કે અમારા વાઘુબા ઝાલાની મિત્રો ત્યાં આગળ દુકાન છે જય ગોગા ફર્નિચરવાળા. મિત્રો, કોઈ પણ બારી બારણા હવે દરવાજા લગાવવા હોય તો કોન્ટેક કરી શકો છો તમે. તો અત્યારે તમે જોઈ શકો છો આબાપુર ગામ નજીક અમે આવી ગયા છીએ મિત્રો. ત્યાં આગળ આપણે સરસ મજાનું રામેશ્વર મહાદેવનું મંદિર છે મિત્રો, જો સામે દેખાય, અને બાજુમાં સરસ મજાનું મિત્રો તળાવ પણ આવેલું છે. તો તમે અહીંયા એક વખત મુલાકાત જરૂર કરજો મિત્રો, જોરદાર જોવાલાયક મંદિર છે મિત્રો. અને ત્યાંથી પછી આપણે જવાનું છે રણુજ ગામ. તો મિત્રો, આપણે રણુજ ગામ નજીક પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો આગળ રેલગાડીનું મિત્રો ફાટક આવી ગયું છે. જુઓ, આ છે રેલગાડીનું ફાટક મિત્રો. તો હવે આપણે પહોંચવાની તૈયારી છે મિત્રો રણુજ ગામ. તો મિત્રો, રણુજ ગામ જતાં સરસ મજાનું મંદિર આવે છે, બાલા હનુમાનજીનું મંદિર મિત્રો. તો આપણે ત્યાં આગળ પણ દર્શન કરતા જઈએ. તો ચાલો તમને બાલા હનુમાનજીના દર્શન કરાવો મિત્રો. તો મિત્રો, આ છે આપણે બાલા હનુમાનજીનો મેન ગેટ. ત્યાં આગળ આપણે હવે અંદર જઈએ અને બાલા હનુમાનજીના મિત્રો દર્શન કરીએ. જો મિત્રો, આ છે મંદિરના અંદરની જગ્યા, જો કેટલી સરસ અને રળિયામણી છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આ છે આપણે બાલા હનુમાનજીનું મંદિર મિત્રો, સરસ મજાનું મિત્રો જોવાલાયક મંદિર છે. તો હવે આપણે દર્શન કરીએ બાલા હનુમાનજીના મિત્રો. તો તમે જોઈ શકો છો આ છે આપણે બાલા હનુમાનજી. તો મિત્રો દર્શન કરી લો તમે પણ, અને કોઈ પણ મનોકામના હોય તો માગી લો મિત્રો, પૂરી કરશે.